જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે બનાવીશું ગુલાબી રીંગણનું ભરેલું શાક. તો તેના માટે મેં 250 ગ્રામ જેટલા રીંગણ લીધા છે અને 3 બટેકા લીધા છે. હવે તેની અંદર મસાલો ભરવા માટે આપણે થોડા લીલા ધાણા લઈશું અને 1 ચમચી જેટલી આપણે અંદર લસણની પેસ્ટ ઉમેરીશું. અડધી ચમચી જેટલી આપણે અંદર હળદર ઉમેરીશું અને 2 ચમચી જેટલું આપણે લાલ મરચું ઉમેરીશું. 2 ચમચી આપણે અંદર ધાણા જીરું ઉમેરીશું. અને 1 ચમચી જેટલું આપણે અંદર મીઠું ઉમેરીશું. હવે આમાં મેં ચવાણાનો ભૂકો કરીને અંદર થોડોક ઉમેરીશું આપણે, અને 2 ચમચી આપણે સિંગદાણાનો ભૂકો અંદર ઉમેરીશું. અડધી ચમચી જેટલી અંદર ખાંડ ઉમેરીશું અને અડધું લીંબુ નીચોવીશું અને અડધું પાવડું જેટલું અંદર તેલ ઉમેરીશું. તે બધું હલાવીને આપણે મિક્સ કરી દઈશું. તો આપણો મસાલો અંદર ભરવા માટેનો તૈયાર છે. હવે આપણે બટેકાની છાલ ઉખેડી લઈશું.
પણ અવાજ નહીં આવે આપણો.
અને રીંગણના આપણે ડીટિયા છે તે કાઢી લઈશું અને તેને 4 કાપા પાડી દઈશું. બધા રીંગણને આપણે આવી રીતે 4 કાપા પાડીને તૈયાર કરી દઈશું. અને તેની અંદર આપણે આવી રીતે મસાલો ભરી દઈશું બધા રીંગણમાં. બટેકા મોટા હતા એટલે એના બબ્બે કટકા કર્યા છે અને તેના 4 કાપા પાડી દઈશું એટલે અંદર મસાલો સરસ રીતે ભળી જશે. હવે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી અને કુકર મૂકી દઈશું. હવે કુકરમાં આપણે 2થી 3 પાવડા જેટલું તેલ ઉમેરીશું.
તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું, અડધી ચમચી આખું જીરું ઉમેરીશું અને અડધી ચમચી અંદર હિંગ ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું. હવે તેની અંદર આપણે ભરેલા રીંગણ, બટેકા અને ટામેટાં અંદર ઉમેરી દઈશું. હવે તે બધું હલાવીને આપણે મિક્સ કરી દઈશું. બીજો જે મસાલો વધ્યો હતો તેની અંદર થોડું પાણી ઉમેરીને આપણે તે મસાલો પણ અંદર ઉમેરી દઈશું અને એમાં થોડું પાણી ઉમેરીશું, અડધો ગ્લાસ જેટલું. હવે બધું હલાવીને આપણે મિક્સ કરી દઈશું. હવે કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈશું અને 3થી 4 વિસલ આપણે થવા દઈશું. હવે 3થી 4 વિસલ થઈ જાય એટલે આપણું શાક બનીને રેડી છે. જો તમને મારી રેસીપી ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો.